દર્શક મિત્રો, પ્રવેગ ટીવીના કલામંચમાં આપ સૌનું સહર્ષ સ્વાગત છે. હું છું સત્યન. ગુજરાતના જાણીતા લોકગાયક અને સંગીતકાર માલદે આહિર દ્વારા એક નવતર પ્રયોગ શરૂ કરવામાં આવ્યો, લોકગીત સંઘ નાટ્યરંગ. આ શ્રેણી અંતર્ગત સૌરાષ્ટ્રની લોકપ્રિય અને અમર કથાઓને નૃત્ય તથા સંગીતથી સજાવીને સંગીત રૂપક સ્વરૂપે રંગમંચ ઉપર પ્રસ્તુત કરવામાં આવે છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે આપણા લોક સાહિત્યમાં સચવાયેલા સાંસ્કૃતિક વારસાને લોકો સુધી પહોંચાડવાનો અને સાથે સાથે ભાવિ પેઢીમાં સંસ્કાર સિંચન કરવાનો. આ શ્રેણીનું એક ઉત્તમ નિર્માણ એટલે વીર માંગડાવાળો, જેણે અભૂતપૂર્વ લોકચાહના મેળવી છે. હાલમાં જ તેનો એક પ્રયોગ ઉપલેટાના ટાઉન હોલ ખાતે સફળતાપૂર્વક ભજવાયો. પ્રવેગ કલામંચના ઉપક્રમે આપણે પણ આ મજાની પ્રસ્તુતિ માણવાની છે. આજે પ્રસ્તુત છે તેનો પ્રથમ ભાગ.
વિશ્વનાટક ઉઘડે ઉઘડે રે ઋતમ ભરા રસરાજ, જો સૂત્રધાર મળે સાચો મુરલીધર મહારાજ, મુરલીધર મહારાજ.
સૌરાષ્ટ્રની ભાતીગળ ભૂમિકામાં કંઈક સંત સુરા ભક્તો થયા છે. એમાં ગૌપાલક કૃષ્ણચંદ્રની ધરતીસમ બરડાની પ્રાગરાળ ભૂમિમાં કોતરો, કરાળો અને ડુંગરના શણગારથી શોભંતી ઘુમલી નગરી, અલૌકિકતાની આલબેલ પોકારતી અનેક અમર પ્રેમીઓના શાશ્વત પ્રેમની યાદ કાયમ સંઘરી બેઠી છે. સોન હલામણ હોય, રાખાપત બાબરીઓને સોન કંસારી હોય, મેં જેઠવોને ઉજળી હોય, ચૂડ વિજોગણ હોય કે નાગભાણ અને સોન કાઠિયાણી હોય કે પછી જેનો જગમાં જોટો ન જડે એવી અજોડ કથની, જેના સત્વસભર દૂધમાં અમૃતના રહેઠાણ છે એવા મોંઘા મૂલા ગૌધણને રક્ષવા પોતાના પ્રાણનું બલિદાન આપનાર મરદ બંકડા વીર માંગડાવાળાની અમર ગાથા હોય.
માઢ મેડીથી મળી તી આંખ પલ ભર આંખથી, પદ્માવતી એ પ્રીત બાંધી રણસુરાની રાખતી. ભૂતડાય ભરતારની જુવતી બની ગઈ જોગણી, તો પ્રેમ ભીના પોખ જોયા તળકથા ધરણી તણી. તો પ્રેમ ભીના પોખ જોયા તળકથા ધરણી તણી જી, તળકથા ધરણી તણી.
એવા ભાણવડના ભાદરમાં આજ પણ એના પાળિયા અમરતાની ઓઢણીઓ ઓઢી અણનમ અને અભેદ રહ્યા છે. આજે પણ ભૂત વડલો પ્રતાપી ભૂતકાળ અને અસ્મિતા જાળવીને અડીખમ ઊભો છે. મોર પીછના રંગો જેટલા રંગે ઉભરાતી ઇતિહાસની રંગરેજી ઉપર લોક સંસ્કૃતિનો કસુંબલ રંગ કાયમ રહ્યો છે. તેની ઉપર બીજો રંગ ચડ્યો નથી. લુગડું ફાટ્યું પણ ભાત્યું નથી ભૂષાણી, એને કાળનો કાટ નથી લાગ્યો. બરડાની ધીંગીધરાની મર્દાનગી, નેકટેક અને ગાયોના રક્ષણ ખાતર પ્રાણની પણ પરવા કર્યા વગર જેના જીવતર રણસંગ્રામમાં રહ્યા એ વીર માંગડાવાળો ભાણ જેઠવાનો ભાણેજ તે રાજુલા પાસે ધાતરવડનો ધણી જેઠાવાળાનો પુત્ર થાય. જેઠાવાળાના અવસાન પછી માંગડાવાળો અને તેના મા ભાણવડ ભાણ જેઠવાને ત્યાં મોસાળમાં કાયમ માટે આવી ગયેલા, જેના લોકહૈયે કાયમ વસવાટ છે એવી અમરગાથા નાટક સ્વરૂપે પ્રસ્તુત છે. વીર માંગડાવાળો ને સતી પદ્માવતી.
પણ કોઈ ઘોડો કોઈ ગળો કોઈ જોન પરખડો અન કોઈ સુચંગી નાર, એ પણ સર્જન હારે સર્જિયા એ જોન તીનું રતન સંસાર.
પદ્મા, એ પદ્મા, આમ જો, કોઈ અજાણ્યા વણરીઠા અણરીઠા મહેમાન ઘુમલીમાં ભૂલા પડ્યા લાગે છે.
હા, લાગે છે કોક રજવાડું.
પણ નયન પદાર્થ નયન પદાર્થ નયન રસ રે, અન ને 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 મિલન એ પણ યણ જાણ્યા સુય પ્રીતડી એ જોન પર તમને કરા.
પદ્મા, ઘોડો ને અસવાર બે હરખા લાગે છે. કોણ હશે?
પૂછી જ જોને કોણ છે એ આફેડા કે હે.
મહેમાનનું કયું ગામ?
ધાતરવળ. પણ તમારું?
અમારું આ જ ગામ.
હમ
પણ તમે અહીં કેમ?
મામાને ત્યાં ભાણ જેઠવા મારા મામા થાય.
ઓ, તો તો ભાણવડના ભાણેજ એમને.
હમ
એ છોકરીઓ, કોણ છે આ જુવાન?
એ શેઠ બાપા, ઈ ભાણ જેઠવાના ભાણે જ છે.
અરે તો તો અમારા ભાણેજ કહેવાય. એ આવો આવો, એ પધારો મહેમાન, પધારો. એ બેસો ને મહેમાન, એ બેસો. એ પદ્મા, એ આ મહેમાન માટે આપણી મુંજડી ગાયનું દૂધ, તજ, એલચી, જાયફળ આ બધુંય નાખીને કઢિયલ બનાવો, કઢિયલ.
હા,
શેઠ, ગાયનું દૂધ તો એમને એમે ગુણકારી જ હોય, રેવા દ્યો ને હંધુય.
એમ તે કાંઈ હલતાય છે મહેમાન? કઢિયલ દૂધ વીણ તો પરોણાગત અધૂરી જ ગણાય. એ કાનુડાએ ઉઘાડે પગે વનમાં ગાયો ચરાવી દૂધ ઘીની રેલમ છેલ બોલાવેલી, એની આ ભૂમિ. એ દૂધ તો પીવાનું જ હોય ને.
શેઠજી, ગૌધણ તો ગામનો શણગાર કહેવાય, શણગાર.
એ હવે સાચું કીધું હો. એ આપણા ઋષિ મુનિઓએ તો કીધું છે કે જ્યાં ગાય બંધાય ત્યાં કોઈ માંદું ન પડે. ને કીધું છે કે સબકો ભોજન ઘર મિલે, મિલે વસ્ત્ર અરુ છાસ, ગૃહ મેં એક એક ગૌ રહે વો ગુરુવર કી આસ.
વાહ વાહ વાહ.
એ શેઠ બાપા, કોઈ જાત્રાળુ તમને મળવા માંગે છે, પાદરે ઊભા છે.
એ આ છોકરીઓ, આ મહેમાનની પરોણાગત બરોબર કરજો હો. એ હું ગયો એવો આવ્યો.
અરે, આ ચોપાટ કોણ રમે છે હે? <laughs> આમ રમનારાની વાટ જોઈ પથરાઈને પડી છે કે શું?
ઈ તો અમારા પદ્માબેન રમે, એને ચોપાટમાં કોઈ જીતે જ નહીં ને.
હમ, ઓ તો એવા બળુકા પાસાના પારંગત છે એમ ને?
હા,
જેવા તેવાનું તો ગજ્યું જ નહીં.
હા, તો તો એક બાજી માંડવી પડશે. જોઈએ તો ખરા આ પિતળિયા પાસાના ખેલંદા કેવાક પાણિયારા છે.
રેવા દ્યો મહેમાન, રેવા દ્યો.
આ કઈ તલવારું નથી ફેરવવી.
આમાં તો હૈયું ને હાથ બે કામે લગાડવા પડે.
હા,
આ કઈ રણમેદાન જેવું સહેલું નથી.
ઘોડા માથે બેસી ખાંડા ખખડાવા સહેલા છે, સમજ્યા કે નહીં?
બાણ બરછીથી વીંધવા ને વીંધાવવું સહેલું છે.
જ્ઞાનીને એના જ્ઞાનનો ભાર લાગે એમ બોલીને કાં હરાવો? ઈ તો દાવ મંડાય તો ખબરું પડે.
મહેમાન, દાવમાં શું મૂકશો?
દાવમાં? હા, દાવમાં આ અમારી તલવાર.
ના રે, તલવાર જીતી અમારે કોને હરાવા જાવા?
તો બીજું દાવમાં મુકાય એવું કાંઈ નથી, પણ હા, તમે કહો તો અમારું મોંઘા મોલનું દલડું દાવમાં મૂકીએ.
ને ચોપાટ હાર્યા તો?
તો તો તમે કહો એમ કરશું, પણ દાવમાં તમે શું મૂકશો એ તો કયો.
વાત તો સાચી. આપણે શું મૂકશું દાવમાં?
અમે દલડું જ મૂકીએ, ભલે થઈ જાય આજ તો.
હમ, લ્યો માંડો પિતળિયા પાસા, પેલ તમુ કરો અને ફેંકો પાસા.
પદ્મા, જોજે રંગ જાય નહીં.
હા હો.
આજ તો આ રણવીરને હરાવીએ છૂટકો.
એ તમે ચોપાટ અને અમે સોગઠા, અને દલના નાખો દાવ, એ પણ લેવા લાખેણો લાવ, જોને પ્રીત્યુ બિનો પદ્માવતી.
કેમ, કઈ ઓહાણ આવ્યું? કોઈને વાયદો કરીને આવ્યા કે કો સજણા યાદ આવ્યા?
હા હા પદ્મા, હું માને કહીને આવ્યો હતો કે હમણાં જ આવું છું. એ વાટ જોતા હશે.
હા,
હું જાઉં, ફરી આવીશ.
પણ બાજી તો પૂરી કરો. આમ અધૂરી બાજીએ કંઈ જવાતા હશે?
પદ્મા, વાળાનો વાયદો છે, ફરી આવીશ.
માંગડા, આ ચોપાટને ચોગઠા યાદ રાખજો, ભૂલાય નહીં આ અધૂરો દાવ.
હા પદ્મા, ચોપાટને ચોકઠા તો ભાવલગ ભૂલાશે નહીં. આ પિતળિયા પાસા ને આ હેતાળ હૈયાના માનવી,
અમારી એ યાદ જાળવજો.
તમારી યાદ તો પૈંડમાં પ્રાણ છે ત્યાં સુધી નહીં. અરે હાથે ભવ સંઘરી રાખશું, પણ તમે ન ભૂલતા હો.
અમે તો ભૂલી રહ્યા હવે.
એ છૂટા પડતા છવાય, આ તો વિરહના માથે વાદળા, એ મનડે રિયા મુંજા, એ ફરી મળવાની ફિકરમાં.
પદ્મા, હું વિચારે ચડી છો? ઘાયલ થઈ ગઈ કે હું?
કેમ આ મૂંગી મંતર બેઠી? કોઈની નજરું લાગી ગઈ કે હું?
ના રે, પણ મને વિચાર થાય છે કે માંગડાને મેળે મારું હૈયું કેવું ટાઢક અનુભવતું હતું. એના ઓહાણ મારા મનડેથી અળગા નથી થતા. કેમ જાણે કોઈ પરભાવનો નાતો હોય ને એવું લાગ્યા કરે છે. એ વાકડી મૂછો, હેત નીતરતી અમીરસ આંખું મારા માયલેથી ખસતી જ નથી.
કા માંગડાભા, આમ નિમાણા મોરલાની જેમ કાં બેઠા?
આજ તો ખંડમાં કીડીના ઝાંઝર સંભળાય એવી શાંતિ પથરાણી છે હો.
પણ ભા, આ મૂંઢની જેમ કેમ?
બસ એમ જ ભેરું.
આફરડું અશખ ન હોય, કોઈએ અપમાન કર્યું
કે કોઈએ મેણાના ઘા કીધા
કે કોઈએ મંત્રેલ પાયું?
બોલો બા બોલો.
બોલો બા બોલો.
મેણાના ઘા તો હજીએ રૂજાય ભેરું, આ તો નેણાના ઘા બહુ બહુ રૂજાવા કઠણ.
એવું તે હોતું હશે? એવા જુવાનડા તો આવતા જાતા હોય.
પારે વાજી રતિયું, સરજુ પાહરિયું, ઘાટે કશુંબે ઘૂંટ્યું, વાલમજી અખિયું.
અરે એમાં કઈ ઢીલા પડાતા હશે? પ્રેમના પડીકા પકડાવી ગયો, હવે જાવા દે. આવા જુવાન તો ત્રાંબીએ મળે તે.
સુખે ના સુવે ત્રણ જણા, કહો સખી કિયા.
પ્રીત વછોયા બહુરણા, જેને ખટકે વેર હૈયા.
બહુરણા
હા, એમ ચોખવટ કરો તો ખબરું પડે. મનની વાત હંગરી રાખીએ તો પીડા વધે અને માર્ગે નો નીકળે. હો બા.
ભા, નેણા અને મેણાના ઘા રૂજાવા બહુ કઠણ.
એમાંય ઘાયલ થયેલાને હાજા કરવા તો હકીમોએ હાથ ધોઈ નાખેલા હો.
ભેરું, અમુક દરદના માર્ગ નથી હોતા, ઈ તો મનવેદું હોય ઈ જ જાણે.
અરે ભા, એમ શેકીને વાવો શામળા તો ઉગે નહીં અનાજ.
એમ વાતને વળ નો ચડાવો, ફોલ પાડો તો દરદ પકડાયો.
કઈ પાપ કરમ થઈ ગયું?
કે કાંઈ હારીને આવ્યા?
કે કોઈએ હરાવ્યા? બોલો બા બોલો.
બોલો ભા બોલો.
પેરુ, હારીને આવ્યો છું.
એની યાદ મને વીંટળાઈ વળી છે, જેમ વૃક્ષને વેલડિયું ઘડીએ અળગી નથી થતી.
લે પદ્મા, હવે હાવ રાખ, આ જુવાન તો ઘાયલ કરી ગયો.
લે હાલ, હવે થોડું ભોજન કરી લે. આમ ક્યાં સુધી ઝુરિયા કરીશ?
સેજા સૂની સજણા, ખાવું કડવું ઝેર, તમુ વીણ માંગડા ઉજળ મહૈયા વેર. પ્રીતની પછેડી ઓઢાડી ગયો, દલડામાં દાહ લગાડી ગયો.
હા, હન તુંય સમજી ગયો. એમ તો અમે મદારી લાલવાદી મહિલા ઘટ ઘટની જાણી લઈએ હો. હું આયરા ઈ તો કયો, કોળું કે તરવાર?
ભેરુ, ચોપાટના દાવમાં દલડું હારીને આવ્યો છું.
એમ આ મીઠી મૂંઝવણનું કારણ હવે સમજાણું. કઈ વિગતે માંડો તો ગમ પડે ભા.
કેમ જાણે પરભવનું બંધન હોય એમ એને મૈડે કંઈક ઉખડવા માંડેલું. કાળજે ટાઢક થયેલી. ભેરુ, મનડું ક્યાંય ઠેરાતું નથી.
એ જોને આખળિયું અણિયારિયું અને હરજુ પહરિયું, એ પછી જેના હામે જોન નોંધ્યું એ એના કાળ જાય હર્યું.
હવે રાઈક પદ્મા, આવા જુવાનડા તો આવતા જાતા હોય, એને તો ઓહાણે નહીં હોય.
તું તો આખો માળો હારી બેઠી હોય એમ નિમાણી ઢેલડીની જેમ બેઠી છો.
ચોપાટની રમતમાં ક્યારેય નહીં હારે, આજ હૈયું હારી બેઠા. મને અવધોડ ઉપડ્યા એની યાદના.
ઓહો, તો તો કાળજા વિંધી હાર પર ઉતરું ભા. આમે માંગડા ભા, પુરુષ જાત ગમે એટલી મૂછે તા દેતી હોય પણ નારી આગળ માંડે નાચવા.
એમાં આપણો હું ધોખો હે ભા.
ના ભેરુ, આ તો ભવની ભાઈતું પડી ગઈ. બહુ લગ બોલાવી કઠણ એમ મારો આતમ કીએ છે.
હવે જાવા દ્યો ને માંગડા ભા, એટલું અશક મનમાં નો આણીએ. આવી અપસરાયું તો ખાંડ્યું મોઢે જડે, આમ ઢીલા પડે કઈ માર્ગ નો નીકળે.
મનડું માળે બેસતું નથી. ચિત્ત ચોરાયું, હૈયું હરાયું, આ ભમરલો જીવન બાગ મહેકાવી ગયો.
એ સજની સળગાવી હાલિયા, જેમ હૈડામાં હોળી, એની આખડીએ યમી જરે, જેમ ઘાયલ સુરની જોડી.
વાહ મુંજોબા, માંગડો ખરો વિંધાણો. દસ દસ દુશ્મનના ઊભા ફાડિયા કરનારો ભેરુ મરદ માંગડો આજ નારીના નેણ બાણે ઘાયલ હુઓ.
પ્રેમ હુંદા પુરાણો વ્યાસથી નો વંચાણા, કારણ ઈ લોહીથી લખાણા, એણે કોઈ કોઈ ભેદું જ જાણે પુદરા. પ્રેમ તત્વ પરમાત્માની એવી વ્યવસ્થા છે. આત્મવિજ્ઞાનીઓએ પ્રેમ તત્વને પરમાત્માનું સ્વરૂપ કહ્યું છે. પ્રેમ અનુભૂતિનું આગવું રસાયણ છે, જે અનુભવી શકાય છે, જે પવિત્ર છે, શાશ્વત છે. એવી પ્રેમલ ઘટના માંગડાવાળાને થઈ. ત્યારે ગૌધણ ગામડાનો ધરતીનો શણગાર છે. આપણા વેદ, પુરાણ, શાસ્ત્રો, ઋષિમુનિઓએ ગૌનો મહિમા ગાયો છે. સૌરાષ્ટ્રના લોકદેવતા વીર વછરાજથી ગૌધણ ખાતર ખપી જનાર મર્દોના પાળિયા આજ પણ સાક્ષી રૂપે પાદરે ઊભા છે. અનાદિકાળથી ગૌધણ મુખ્ય ધન ગણાયું છે, કારણ કે એક સમય એવો હતો કે કોઈ પણ વ્યવહાર ગાયોથી શરૂ થતો. નાણાં ન હતા ત્યારે ગાયથી વ્યવહાર થતો. તે દિવસથી ગૌધન મુખ્ય ધન ગણાયું અને બહારવટિયા બાગીઓની નજર ગૌધન ઉપર રહેતી. તેની સાક્ષી ઇતિહાસ પૂરી રહ્યો છે. ત્યારે
બાયલ, આકડે મર્દ બેઠું છે હો. હે? હા.
આકડા માધને એ માખ્યું વિનાનું દુશ્મનને ભોં ભેગો કરવાનો ભલો અવસર આયડો છે.
પણ બાયલ, સિંહની બોયડમાં હાથ નાખતા જાજુ વિચારી લેવું, નકર સરનામા વિખાઈ જાય હો.
હું બાયલ જ્યાં ત્રાટકું ને ત્યાં ધરતી ઉજ્જડ કરી નાખું. મારી આ તલવારે ભલ ભલાના પાણી ઉતારી નાખ્યા છે. મારી તરવાર લાખાડા લુવારની ઘડેલ ને મોનિયા વાઢાળાની હજવેલ, જેને આઈડી ઈ છેલ્લા શ્વાસ લેવાય રોકાણા નથ.
બાયલ, તલવાર ગમે એટલી ધારદાર હોય પણ એનાથી પાણી નથી કપાતું.
હવે છાંદણા રેવા દે, વેરની આગમાં મારે કાળજે કાળા વીછીની વેદના ઉપડી જ.
તો બાપુ ગલા તલા રેવા દ્યો ને, હકી બકીને કહી દ્યો, મરદને મુહૂર્ત ન કાઢવાનું હોય.
ઢીલામાં ઢેખારો નાખમાં.
તો હુકમ કરો, આય કઈ બાબલા બચોડા નો સમજો.
હા બાપુ.
સાથીઓ, સાબદા થઈ જાઓ. કાલ ભાણવડનું ધાણ વાળવાનું છે. ધ્યાનમાં રે, કાસુ ન કપાય. હાવજને મોઢે બગાહું ઉડાડવાની છે, કાળના મોઢામાં જવાનું છે.
તો તો બાપુ થોડો છાંટો પાણી થઈ જાય છેલ્લી વારું ના.
હા બાપુ.
એલા બીઝલ ક્યાં ગયો?
એ હા બાપુ.
એલા સાંભળ, જૂનો ગોળ, ધતુરાના ફીંડવા, ભાંગની કડીઓ, તાંબાનો કાટ, હારી પેટ હેડવી, આથો લઈ કેસર એલચી નાખી રંગાળો બનાવો. છાંટો છાંટો લઈ લઈએ લાવ. અને એલા ઓગળ ઓકાઈ તૈયાર રાખજો.
હા બાપુ, ભાણને ભેટવા જવાનું છે.
ફરી પીવાનો રોકાણ નો રીએ તો વહવહો નો રીએ.
વળી અપ્સરાયું કહેશે કે કોરા ધાકોડ આવ્યા, વરમાળાયું નહીં પહેરાવે પાછું.
અને જો દલીમાં પાણી ભરી સલમમાં મચ્છુની ઠીકરી, ખેરના અંગારા તૈયાર કરો. વાલિયા ગાબુડાની બજાર, ખંભાળિયાનો ઝરદો અને આછોટિયા વાળનો ગોળ.
અરે બાપુ, તમ તમારે હટ લઈને કેજો, આભે કલાંબા નો માંડો તો બસ.
દર્શક મિત્રો, આપ માણી રહ્યા છો સૌરાષ્ટ્રની અમર લોકકથા વીર માંગડાવાળો. આ નિર્માણની વિશેષતા એ છે કે તેમાં અભિનય કરનાર બધા જ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે. ભાણવડમાં આવેલા પુરુષાર્થ શૈક્ષણિક સંકુલના નવથી બાર ધોરણના વિદ્યાર્થીઓની મહેનત અને સંકુલના સ્થાપક સંચાલક ભીમશીભાઈ કરમૂરના સહકાર થકી આ નિર્માણ શક્ય બન્યું છે. જાણીતા કલાકાર માલદે આહિર દ્વારા સમગ્ર આયોજન અને આ પ્રસ્તુતિ હતી પ્રવેગ કલા મંચની. આવતા એપિસોડમાં માણીશું વીર માંગડાવાળો કથાનો બીજો ભાગ. જોતા રહેશો પ્રવેગ કલા મંચ.